બાંગ્લાદેશમાં થયેલી હત્યાના પડઘમ ઠેર ઠેર પડી રહ્યા છે, ત્યારે સુરતમાં પણ બાંગ્લાદેશમાં થયેલી હત્યાનો વિરોધ જોવા મળી રહ્યો છે. બાંગ્લાદેશમાં સર્જાયેલી અરાજકતા પરિસ્થિતિ અને હિન્દુ સમુદાયના દીપુ ચંદ્રદાસની નિર્મમ હત્યાના વિરોધમાં દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે. આ ઘટનાને લઈ અને સુરત શહેરમાં પણ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. તો સુરતના વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તાઓ પર બાંગ્લાદેશ મુર્દાબાદના બેનરો લગાવી આંતરિક વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. બેનરો મારફતે લોકો દ્વારા બાંગ્લાદેશમાં અલ્પસંખ્યકો ઉપર થતા અત્યાચાર સામે કડક નારાજગી વ્યક્ત કરી છે અને આ ઘટનાને લઈ સામાન્ય નાગરિકોમાં પણ રોષની લાગણી જોવા મળી રહી છે. યુવાઓ અને હિન્દુ સમર્થક સંગઠનો દ્વારા સરકાર પાસે તાત્કાલિક અને કડક પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. હિન્દુ સમુદાયના દીપુ ચંદ્રદાસની હત્યાને લઈ લોકરોષ સતત વધી રહ્યો છે. સરકાર આ મામલે ક્વિક એક્શન લે તેવી માંગ સાથે શહેરમાં વિરોધની ભાવના વ્યાપક બની છે.
બેનર લગાવ્યા છે બાંગ્લાદેશ મુર્દાબાદના, શા માટે લગાવ્યા છે? શું વિરોધ છે?
વિરોધ એ માટે છે, અમારે બાંગ્લાદેશમાં જે હિન્દુ ભાઈઓ પર અત્યાચારે ટાર્ગેટ કરવામાં આવે છે હિન્દુ સમાજને, એના વિરોધમાં બાંગ્લાદેશ મુર્દાબાદના અમે બેનરો ચિપકાવેલા છે.
કઈ કઈ જગ્યાએ તમે બેનરો લગાવ્યા છે?
આ બેનરો આખા સુરતમાં લગાવેલા છે, તાકી બધા એનો વિરોધ જોઈને એમને એની પર ચાલે, કૂદે, થૂકે, કેમ કે એનો વિરોધ બધા સમાજને, હિન્દુ સમાજને કરવો જોઈએ.
સરકારે શું એક્શન લેવા જોઈએ?
સરકારે જે આમની સાથે જેવું વર્તન કરવામાં આવે, એમની સાથે બી એવું વર્તન કરવામાં આવવું જોઈએ.